આજે 22 તારીખની જેટલી ગાયો હાજરમાં છે તે તમને બધી ગાયોની માહિતી આજની તારીખમાં આપી દઉં છું. આજે 22 તારીખ છે અને ગામ રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. એક એક ગાયની પહેલેથી જ તમને ડિટેલ આપતો આપતો આવું એટલે ટોટલ ગાયો છે એની બધી માહિતી તમને આજે આપી દઉં. ટોટલ 12 ગાયો છે. એ બારે બાર ગાયોની, અરે 11 ગાયો છે, 11 11 ગાયોની માહિતી આપી દઉં છું. હવે આજે આ પહેલા નંબરથી ચાલુ કરીએ છીએ. વિયાણાને 2 દિવસ થઈ ગયા છે. 7 લીટર જેવું દૂધ હાજરમાં હશે. 11-12 લીટર દૂધ દે એવી ગાય છે અંદાજે. ગાય કન્ડિશનમાં સારી છે. હવે ગાય બતાવી દઉં તમને બીજા નંબરની. એક આર્યા છે. આર્યા 12 લીટર દૂધ કરશે અને આજની 22 તારીખમાં હાજરમાં છે. તાજી વિયાલી છે પરમ દિવસે. હવે આ ત્રીજા નંબરની ગાય. આ ગાય ગાભણમાં છે. ગાભણમાં આપણી 100થી 100 ગેરંટી આવશે. હવે તમને ચોથા નંબરની ગાય બતાવી દઉં છું. લાલ ગાય છે. એનું 8 લીટર જેવું દૂધ હાજરમાં છે. વિયાણન થઈ ગયા 3થી 4 દિવસ. એક આ ગાય છે, એક આ છે. એક આર્યા છે પણ જાભણમાં છે. જાભણમાં બધી રહેશે આપણી ગેરંટી. બધી ગાય તમને આ વિડીયાની અંદર આજે બતાવી દઉં છું. ગાભણમાં છે. અને બીજી એક આર્યા ગાય છે. આર્યા ગાય પિયાયેલી છે. 8 લીટર જેવું દૂધ હાજરમાં છે. બીજી એક આર્યા ગાય છે. આ ગાય ગાભણમાં છે.
બીજી ઓલી ગાય છે, એનું 8 લીટર જેવું દૂધ હાજરમાં છે. વિયાણાને 7થી 8 દિવસ જેવા થઈ ગયા હશે. ટોટલ ગાય તમને ગણાવી દઉં: 1, 2, 3, 4, આર્યા 5, 5થી આર્યા 6, 6થી 7, 7થી 8, 8થી 9, 9થી 1 આર્યા લાલ 10, 10 ને ઓલી એક વિયાયેલી. ટોટલ આજની તારીખમાં 11 ગાયો આપણી પાસે છે. 11એ 11 ગાય આજની 22 તારીખમાં હાજરમાં છે અને બીજી જે વેચાઈ ગઈ છે એ અલગથી છે. અને ખાસ કરીને મને જે પણ આ વિડીયોની અંદર ગાય હોય એનો સ્ક્રીનશોટ ફોટો પાડીને મોકલી દેજો વોટ્સઅપમાં. વોટ્સઅપની અંદર હું તમને તમામ જવાબ આપી દઈશ. અને ખાસ કરીને કે આજના દિવસમાં કે હમણાં થોડા ખાસા સમયથી મારો ફોન થોડો ઓછો ઉપડે છે. તમે એને લાગતું છે કે ફોન કેમ ઓછો ઉપાડે છે. હું 50% તો ફોન ઉપાડેલો છું, કદાચ 50% મારા વેસ્ટમાં ને એમાં નહીં ઉપડતા હોય. 100% કાળજી રાખું છું કે ટોટલ તમારા ફોન ઉપડે એવી કોશિશ કરવાનો ટાઈમ લઉં છું. પણ અહીંયા ગ્રાહક વધારે હોય છે, એના હિસાબે થોડો ફોન હું નથી ઉપાડી શકતો. ગ્રાહકો જોડે વાત કરવાનો સમય થોડો ઓછો મળે છે. છતાંય તમને જેવો હું ફ્રી થાઉં છું એવો તમારા ફોનની રિપ્લાય હું આપી દઉં છું. ચલો, જય માતાજી.